અને અમે ઉતરી ગયા હવે નીચે. બહુ બધી મજા આવી.
જય માતાજી.
જય માતાજી. મિત્રો, તો અમે ફરીથી જો રેડી થઈ ગયા છીએ મસ્ત મજાના ગંગાના આરતીના મસ્ત દર્શન કરીને પાછા ઘરે આવી ગયા હતા અને નાહી ધોઈને હું જ્યોતિ જો બંને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે પાછા જઈએ છીએ અમે mansha devi temple ઉપર. તો હું જ્યોતિ અત્યારે બંને જ જાય છે. ઓલા લોકો હજુ ચા નાસ્તો ને એવું બધું કરે છે, તો એ લોકોને નથી આવવાનું. તો અમે બે જઈએ છીએ અને જવાનું છે ઉડન ખટોરામાં. તો ત્યાં જઈને હું તમને કહું કે કેટલી પ્રાઇસ છે ને શું ટાઈમ છે ને એવું બધું. તો વ્લોગમાં બન્યા રહેજો તમે બધા. તો મિત્રો, અત્યારે સવારના 10:30નો ટાઈમ થઈ ગયો છે. અમે 10:30એ નીકળ્યા છીએ અને થોડો થોડો કુમળો કુમળો તડકો આવી ગયો છે, એટલે હવે ઠંડી નથી લાગતી. બાકી સવાર સવારમાં બહુ ઠંડી હતી, નહીં જ્યોતિ? સખત ઠંડી હતી, પણ અમારે ગંગાની આરતી કરવી હતી તો અમારે મસ્ત આરતી થઈ ગઈ. અને હવે જો મનસા દેવીના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ અમે, કેમ કે અમે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે એકવાર અમે ઉપર નહોતા ગયા, ખાલી ગંગા કાંઠે જ ગયા હતા. તો આ વખતે મને જવાની બહુ ઈચ્છા હતી, એટલે આ વખતે અમે જઈએ છીએ મનસા દેવીમાં. તો રસ્તામાં જો હવે બધી દુકાનો ખુલી ગઈ. સવારમાં બહુ ખુલી નથી દુકાનો, કોક કોક જ ખુલી હતી. તો અત્યારે 10:30 થઈ ગયા, તો આખું માર્કેટ ખુલી ગયું છે. જો તમને બતાવું, જો મિત્રો, બધી દુકાનો, સ્ટોલ ને બધું, નાસ્તાની દુકાનો, ઘણા બધા શ્રદ્ધાળુઓની અવર જવર થઈ રહી છે. આજે પાછો શનિવાર કે એવું કંઈક છે, શનિ રવિ વીકેન્ડ છે, એટલે થોડીક ભીડ હશે. સવારે આરતીમાં નહોતી એટલી બધી ભીડ, પણ કદાચ સાંજના ટાઈમે થશે. એમ કે લોકો કહે છે કે સાંજના ટાઈમે બહુ આરતીનું ને એવું બધું હોય છે. મેં ગંગાની આરતી સવારમાં ફર્સ્ટ ટાઈમ કરી, સાંજે તો મેં ઘણી બધી વાર કરી, પણ આરતીનો સમય તમારે જાણવો હોય તો 6:40 એક્ઝેક્ટ આરતી ચાલુ થઈ જાય છે. અમે ત્યાં 5:30 અમે પહોંચી ગયા હતા, કેમ કે ટાઈમની બહુ ખબર નથી. પણ આજે અમે લાઈવ આરતી જોઈને લાઈવ આરતી કરી એટલે અમને ખબર પડી કે 6:40 આરતી સ્ટાર્ટ થઈ જાય છે. તો જે કોઈ પણ હરિદ્વાર આવતા હોય એને ટાઈમ ના ખબર હોય તો 6:40 સવારની આરતી થાય. સાંજની આરતીનો ટાઈમ તમને હમણાં હું જાણીને કહું, કેમ કે સાંજે 5-10 મિનિટ આગા પાછું હોય. એક લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને અમે, ત્યારે કંઈક 6:30 7 વાગે થઈ હતી, કેમ કે શિયાળાનો ને ઉનાળાનો બંનેનો ટાઈમ અલગ હોય છે આરતીનો. એટલે આગળનો ટાઈમ હું તમને જાણીને કહું, તો વ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે મનસા દેવીના ગેટ ઉપર આવી ગયા છે. અહીંયા જો એન્ટ્રી કરવાની છે, અહીંથી મંદિર જવાનો રસ્તો છે. તો અહીંથી જો બધા શ્રદ્ધાળુ જતા હોય છે. મનસા દેવીની ટિકિટનું આ ભાઈ આપણને કહેશે કે કયો ટાઈમ હોય ને શું શું હોય.
200 रुपये का टिकट है मनसा देवी का आने जाने का। टिकट लेने के बाद 1 नंबर गेट से एंट्री होगा, प्रसाद चढ़ाने के बाद आधे घंटे में लौट के नीचे आ जाएंगे।
हाँ ठीक है, आधा घंटा सब मिला के हो जाएगा।
हाँ, हो जाएगा। जय माता दी।
જય માતાજી. રસ્તામાં જતા હતા તો જો હરિદ્વારમાં ગંદકી એટલી છે, અમુક અમુક જગ્યાએ તો બહુ જ ગંદકી છે, બધું ગંદુ ગંદુ. મેં અને જ્યોતિએ જો મનસા દેવીની પ્રસાદ લઈ લીધી છે, સુહાગની બધી નિશાની આવે એ બધી. અને હવે આપણે ટિકિટ લેવા જવાનું છે આગળ. તો અમે હું ને જ્યોતિ જો બંને ટિકિટ લેવા આવી ગયા. જ્યોતિ લાઈનમાં ઊભી છે. તો આપણે એક જ મંદિરની ટિકિટ લેવાની છે, મનસા દેવીની અને ચંડી મંદિરની છે, પણ અત્યારે અમે એક જ ટિકિટ લઈ રહ્યા છીએ, એટલે ખબર પડે કે કેમનું છે બધું. ટિકિટમાં બહુ બધી લાઈન નથી, 5 મિનિટમાં અમે ટિકિટ લઈ લીધી. અને ટિકિટનો ટાઈમ છે અહીંયા ઉડન ખટોલાનો સવારે 7થી સાંજના 7 સુધીનો, ગમે ત્યારે. અમે રિટર્ન ટિકિટે લઈ લીધી છે. તો પર પર્સનની 200 રૂપિયાની ટિકિટ છે, એટલે અમે બંનેને જવાનું છે, એટલે અમારે 400 રૂપિયા થયા, એટલે 199 જેવું છે, એટલે 200 સમજો ને. ખાલી મનસા દેવીની એટલી ટિકિટ છે, પાછી ચંડીની અલગ છે, એમાં 499 રૂપિયા છે. બીજા મંદિરે જવું હોય તો. તો અમે ખાલી mansha devi temple જ જઈએ છીએ. તો ચાલો આપણે ઉડન ખટોલા બાજુ જઈએ. જો મિત્રો, આપણે આ ટિકિટ લઈ લીધી છે, 398 રૂપિયા, બધું ટેક્સ ને બધું સાથે. તો ઉડન ખટોલા જવા માટે જો અહીંથી પ્રવેશ કરવાનો છે ગેટ નંબર 1થી. જો આ બધાને જવાનું છે, બધા ટિકિટ લઈને આવે છે. આ પ્રવેશ દ્વાર છે, આ પેલા નંબરનો ગેટ છે ને એ. તો આપણે જઈએ આની અંદર. તો અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુ જો દર્શન કરવા માટે જાય છે ઉડન ખટોલાની થ્રુ દ્વારા. ચાલીને જવાય છે, પણ આપણે ઉડન ખટોલાનું કર્યું છે.
बाबू टिकट दिखा देना, टिकट लेके जाना सर जी। है ये लो,
દો
ये लो जी, गोप्रो चल रहा।
ટિકિટને સ્કેન કરે છે અને પછી જો આગળ જવા દે છે આપણને. અહીંથી એન્ટ્રી છે.
मैम चेक कराओ। क्या है? एक मिनट, लेटर वगैरह तो नहीं है?
કુછ નહીં હે, નહીં નહીં નહીં, Thank you.
चलिए। चलते रहिए, चलते रहिए, आगे बढ़ते रहिए।
અહીંયા બેગ ને એવું બધું ચેકિંગ થાય છે. આ બાજુથી અંદર જવાનું છે.
મિત્રો, તો દર્શન માટે ઘણી બધી લાઈન છે ઉડન ખટોલામાં બેસવા માટે. જો પાછળ બતાવું તમને, છેક ત્યાં સુધી. જો મિત્રો, આ રીતે બધાને 3 4 3 4 ના અંતરમાં બેસાડે છે. હવે આની પછી અમારો વારો છે બેસવાનો. મિત્રો, અમે ઉડન ખટોલામાં બેસી ગયા છે, બહુ બધી મજા આવે છે. અડધે તો પહોંચી ગયા, હમણાં પહોંચી હોતે જઈશું ફટાફટ. જ્યોતિ જો આ બાજુ ફોટો ખીચે, ફોટો પાડે છે. અમારી જોડે હિન્દી છે તો અડધું હિન્દી અડધું ગુજરાતી એવું બધું થઈ જાય છે. અમારી સાથે કંપનીમાં જો બંને લોકો છે અને હું જ્યોતિ જો બંને અહીંયા બેઠા છીએ મસ્ત મસ્ત. તો મિત્રો, નીચેથી વ્યૂ આવો દેખાય છે, ખો કેટલો મસ્ત લાગે છે. ગંગા નદી જો, જો સામે ટેમ્પલ દેખાય છે જો. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ mansha devi temple આવી ગયું છે અમારું. મિત્રો, તો ઉડન ખટોલામાંથી આવીને 15-20 જેવી સીડી ઉતરીને અહીંયા જો આપણે જૂતા મૂકવાનું ને એવું બધું છે. ચાલો પેલા આપણે જૂતા મૂકી દઈએ.
कितने लोग हो? दो।
લાવી દો. હા, દો.
नीचे डाल दो, नीचे टेबल के नीचे।
નીચે, ઠીક હે.
कितना मेंबर है?
ચપ્પલ ને એવું બધું મૂકીને જો આ રીતની સીડી આવે છે મંદિરમાં, તો સીડી ઉતરીને જો સામે લખેલું છે ટેમ્પલ છે આપણું મનસા દેવીનું. આ મંદિરે મિત્રો ઘણી બધી ભીડ છે. અહીંયા જો બધા પ્રસાદ માટે અને બધું કહે છે, પણ અમે હવે નીચેથી જ લઈને આવ્યા છીએ. હવે એન્ટ્રી બતાવી દઉં તમને મનસા દેવીની. અહીંયા મન્નતનું મંદિર છે, પૂજારી. બહુ બધી ભીડ છે. જો આજે શનિવાર છે એટલે ઘણી બધી ભીડ છે. ધીમે ધીમે જો દર્શન કરવા જવાનું છે આગળ.
बोल मनसा मैया की, बोल भोले बाबा की, बोल नीलकंठ महाराज की, बोल मनसा देवी की, बोल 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 बोल।
ખૂબ
दक्षिणा लगाओ, दान दक्षिणा चढ़ावा भेंट पूजा लगाओ, दक्षिणा लगाओ।
મિત્રો, મનસા દેવીના દર્શન કર્યા પછી જો આ પશુપતિનાથનું મંદિર છે. ત્યારબાદ જો ચામુંડા માતાનું મંદિર આવે છે. મિત્રો, આ ઝાડ ઉપર જો આ રીતે દોરો બાંધવાથી છે ને બધાની મન્નતો ને એવું બધું પૂરું થાય. જો કેટલા બધા શ્રદ્ધાળુ દોરો બાંધે છે. જો બહાર આવતાની સાથે મનેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર છે આ. પછી અહીંથી બહાર જવાનો રસ્તો છે.
તો ફરીથી અમે એકવાર જો ચા પીએ છીએ. આ સવારની ત્રીજી ચા અમારે થઈ મંદિરની ઉપર જઈને. અહીંયા જો સ્ટોલ છે ને ત્યાં એક ભાઈ કે પરાણે કે ચા પીવો અને પીવો, એટલે જો હું ને જ્યોતિ બંને જો મસ્ત મજાની ચા પી રહ્યા છીએ. અમે આખરે મંદિરે પહોંચી ગયા, મનસા દેવીના મંદિરે. તો આ હરિદ્વારનું એક પ્રસિદ્ધ અને બહુ જ જૂનું મંદિર છે. આ મંદિર પહાડની ટોચ ઉપર આવેલું છે ને અહીંયાથી આખું હરિદ્વાર બહુ મસ્ત લાગે છે. અહીં શ્રદ્ધાળુ ઘણા લોકો બધા આવે છે દર્શન કરવા માટે અને જે લોકો સાચા દિલથી પ્રાર્થના કરે છે એની બધી ઈચ્છાઓ અને પ્રાર્થના બધી પૂરી થાય છે. લોકો દોરાઓ બાંધે છે અને પોતાની મન્નતો માંગે છે. જો તમે લોકો પણ હરિદ્વાર આવતા હોય તો મનસા દેવીના દર્શન કરવા જરૂર આવજો. મિત્રો, તો મનસા દેવી આવવાના બે રસ્તા છે. એક તો પેલો છે રોપવે અને બીજો છે પગપાળા. તમારે જે રીતે આવવું હોય તમે એ રીતે આવી શકો છો. અમે રોપવેથી આવ્યા છીએ અને જો ઉપર આવ્યા પછી નીચે ગંગા વહેતી હોય અને પહાડનો નજારો બધું કંઈક અદ્ભુત જ લાગે છે. અમે અત્યારે ઉપર આવી ગયા છીએ બધા. જો આગળથી બધા ઉડન ખટોરા જાય. ઉડન ખટોરામાં આવવું હોય તો 200 રૂપિયા ટિકિટ છે. પેદલમાં તો લગભગ કલાક કે અડધી કલાકમાં તમે લગભગ પહોંચી જાઓ છો. કેમ કે હું પેદલ નથી ગઈ એટલે મને કંઈ એનો કોઈ આઈડિયા છે નહીં. તો હવે અમે રિટર્ન જવાના છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તો અમારા દર્શન થઈ ગયા છે ને પાછું અમારે ઉડન ખટોરાથી નીચે જવાનું છે. તો આ એનો રસ્તો છે અલગથી. મિત્રો, તો અમારે દર્શન બહુ મસ્ત રીતે અમારે થઈ ગયા, કેમ કે બહુ કંઈ ભીડ હતી નહીં એટલે થઈ ગયા વ્યવસ્થિત રીતે. અને તમને પણ દર્શન કરાવ્યા. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. જય મનસા દેવી. ચાલો આપણે ઉપર આવી ગયા છીએ પાછા ઉડન ખટોળાની બાજુમાં. તો અમને એવું હતું કે 1 કલાક જેવું થશે દર્શન કરવામાં, પણ અમારે અડધી કલાકની અંદર અમારે દર્શન થઈ ગયા. બહુ કંઈ વાર ના લાગી. તો રિટર્નમાં ઉડન ખટોલામાં બહુ બધી ભીડ નથી. અમારો જો નંબર હવે આવી જશે, એક 4 જણા જ છે આગળ. ફટાફટ અમે આવતી વખતે ભીડ નથી અને જતી વખતે ભીડ નથી, એટલે સારું છે. નકર કલાક કલાક વેઇટિંગમાં બેસવું પડે.
Do not closing process.
હમ સાથ મેં દો.
Be careful of your feet, hands and
તો મિત્રો, હું ને જ્યોતિ જો બંને બેસી ગયા છીએ ઉડન ખટોળામાં, બે જ છીએ. જતા જતા તો અમારે 4 જણા હતા, બે બીજા લોકો હતા. તો આ વખતે અમે બે જ છીએ આખા ઉડન ખટોળામાં. જુઓ બહુ બધી મજા આવે છે ઉપરથી નીચે ઉતરવાની. ઉપર જવાની એટલી મજા આવી હતી, નીચે એટલી મજા આવે છે. બહારનો વ્યૂ જ જોવાની મજા આવે છે એટલી. જો મિત્રો, દૂર દૂર સુધી.
અને અમે ઉતરી ગયા હવે નીચે. બહુ બધી મજા આવી હો.
જય માતાજી.
જય માતાજી. જો અહીંયા એક્ઝિટ છે, બસ સ્ટેન્ડ 150 મીટર છે બહાર જવાનો રસ્તો. તો અમે બહાર નીકળી ગયા છીએ. મિત્રો, તો આપણે એક બે વસ્તુ અહીંયા ગમી ગઈ તો લીધી છે, બ્રેસલેટ ને એવું બધું. અને જ્યોતિ જો બિલિંગ કરે છે. 3-4 વસ્તુ લીધી છે જ્યોતિએ તો, લિપસ્ટિક ને બધું લીધું છે, વીટીન બુટીન બધું. તો અમે આવી ગયા છીએ બહારના ગેટ ઉપર અને હવે અમે જઈએ છીએ અમારી હોટલ તરફ. અમારા દર્શન મસ્ત એવી રીતે થઈ ગયા છે અને હવે જો ચાલતા ચાલતા જઈએ છીએ હોટલ તરફ, કેમ કે અહીંયાથી મંદિરથી અમારું હોટલ બહુ નજીક જ છે, ચાલીને જવાય એવું છે. ગંગા આરતીમાં સવારે અમે ચાલીને જ ગયા હતા, અત્યારે અમે ચાલીને જ ગયા છીએ. મિત્રો, અમે સવારે એક ચપ્પલની ખરીદી કરી હતી અને બીજી ચપ્પલની અત્યારે ખરીદી કરી, કેમ કે સવારે ચપ્પલની ખરીદી કરી હતી ને તો જ્યોતિને આમ ચપ્પલ નડ્યું, પગમાં દુખે ને લોહી નીકળે ને એવું બધું થતું હતું, એટલે આ બીજી ચપ્પલ લીધી.
વિદેશી યાત્રા.
આ ભાઈ ચેનલનું નામ પૂછે છે, વિદેશી યાત્રી. તો અમે દર્શન કરીને પાછા આવી ગયા છીએ અમારી હોટલ ઉપર. તમારે કેવા દર્શન રહ્યા કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને હવે અમે જઈ રહ્યા છીએ ગંગા ઘાટ ઉપર નાહવા માટે, તો એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તો વિદેશી યાત્રીને જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ના કરે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.